અંધારામાં જ્ઞાનતંતુઓ સતેજ tone up થાય. અંધારું જ્ઞાનતંતુઓને સતેજ tone up કરવા માટે જરૂરી છે. અજવાળાનો ઓછો ઉપયોગ કરવો. મારી આ વાત ઉપર અંદર મૌનમાં બેસનારાઓ ધ્યાન આપતા નથી. અંધારાનું સેવન વધારે ઉપયોગી છે. જ્ઞાનતંતુઓનું યોગ્ય સમારકામ કરવા માટે, શરીરનું ચેતન ટકાવવા માટે અંધકારવાસ અત્યંત જરૂરી છે. કુદરતે પણ રાત રૂપે અંધારું બનાવ્યું છે. તેને બદલે આપણે 11 વાગ્યે સૂઈએ છીએ. અજવાળું 12 કલાક અને અંધારું 12 કલાકનું બનાવ્યું છે. ઉષાને સંધ્યા વેળાનો પ્રકાશ બહુ ઓછો હોય છે. શરીરને પ્રકાશ ને અંધકારની સરખી જ જરૂર છે. શાસ્ત્રકારોએ આ પ્રયોગ કર્યો છે. વિજ્ઞાને સંશોધન, રિસર્ચ કરેલું નથી. તેનું સંશોધન કરવાની ખરેખરી જરૂર છે. તે અંગેની ઝંખના જાગેલી નથી. એ જરૂરી છે એમ મને લાગે છે. મેં તો પ્રયોગ કરેલો છે. જ્ઞાનતંતુઓને મજબૂત કરવા માટે અંધારાની વિશેષ જરૂર છે. અંદર અંધારું રાખશો તો મનને શાંતિ મળશે, જે શરીર માટે વધુ હિતકર છે. કાયાકલ્પની જે વિધિ વર્ણવી છે તેમાં પણ 7 ઓરડાની વાત છે. જુદી જુદી ક્રિયા માટે જુદા જુદા જાજરૂ, સ્નાન એમ ક્રમે ક્રમે હોય છે. છઠ્ઠામાં ધ્યાન, પ્રાર્થના કરવાના હોય છે અને છેલ્લે સાતમામાં જ્યાં સપૂચું અંધારું હોય છે ત્યાં જ માણસે વધારેમાં વધારે કાળ ગાળવાનો હોય છે અને અમુક જાતની ઔષધિ લેવાની હોય છે. હું ઘણા ભાઈઓને આમળા ખાવાનું કહેતો. કાયાકલ્પમાં પણ ઔષધિનું સેવન કરાવવામાં આવતું. આ પ્રયોગનું પોંડિચેરીથી એડવેન્ટ માસિક નીકળે છે, તેમાં શાસ્ત્રીય પદ્ધતિએ વિવરણ વાંચ્યું. જેને વાંચવું હોય તે વાંચી શકે છે. આમ આ અહંકારની વાત નથી, પણ હકીકતની વાત છે. 1 + 1 એટલે 2, એના જેવી સત્ય હકીકત છે. આપણા દેશમાં આવો કોઈ મૌલિક પ્રયોગ નથી. માણસ જિંદગીભર પ્રવૃત્તિમાં એવો રોકાયેલો હોય છે અને ધૂંસરીમાં એવો જોડાયેલો હોય છે કે પોતાની જાત વિશે વિચાર કરવાનો અવકાશ જ નથી.
મારા મિત્રો કહે છે કે તે 20 વર્ષ સેવાના કામમાં ગાળ્યા છે, છતાં ઘઉંમાંથી જેમ કાંકરો વીણીને બહાર ફેંકી દે તેમ તને ફેંકી દીધો છે. તું આ શું લઈ બેઠો છે? હું કહું છું, શક્તિ ભાવના ભલે હોય, પણ કાર્ય રાગ દ્વેષવાળું હશે તો સેવા પણ તેવા જ પ્રકારની થવાની. એન્જિનમાં જેવી વરાળ હોય તેવી તેની ગતિ રહેવાની. હરિ ઓમ.